ન થાય એના માટે શું કરવું, ક્યારે ડૉક્ટર પાસે જવું, ક્યારે દવા લેવી, ક્યારે સર્જરી કરાવી, તો આ બધી વસ્તુઓની વિસ્તૃત માહિતી એમાં આપેલી છે. ટૂંકમાં ડે ટુ ડે લાઈફમાં તમને હેલ્થને રિલેટેડ જે કંઈ પ્રશ્નો થાય છે એ બધા પ્રશ્નોના જવાબ છે, જે અત્યારે પ્રેક્ટિસમાં ડૂબેલા ડૉક્ટર્સ પાસે ભાગ્યે જ એટલો સમય હોય છે કે જે તમને આ બધું એક્સપ્લેન કરી શકે. એ પોતાની રીતે સમજાવવાનો પ્રયત્ન કરે છે, પણ એ જે પણ કંઈ સમજાવે છે એટલામાં કદાચ આપણને સંતોષ નથી થતો. આપણને વધુ કંઈક પૂછવું હોય છે, વધુ કંઈક જાણવું હોય છે, એ બધાનો જવાબ તમને આ પુસ્તિકામાંથી મળી રહેશે અને એ પુસ્તિકા અત્યારે તમને કાઉન્ટર પરથી પણ મળી રહેશે. ફક્ત 50 રૂપિયાની બુક છે અને શક્તિ સંહિતા એનું ટાઇટલ છે. આ બુકને કેવો પ્રતિસાદ મળે છે એના ઉપર પાર્ટ 2 અત્યારે લખાઈ રહ્યો છે. Thank you.
એક ખૂબ જ ઉપયોગી પુસ્તક અને ખૂબ જ એક્સપિરિયન્સ ડૉક્ટર દ્વારા લખાયેલું, આપણે બધાને સમજાય એ ભાષામાં. કન્સલ્ટન્ટ આયુર્વેદ ડૉક્ટર છે. માત્ર આયુર્વેદ નહીં, યોગ અને નેચરોપેથીના પણ એક્સપર્ટ છે. કચ્છ યુનિવર્સિટીમાં ચાલી રહેલા યોગ અને નેચરોપેથી કોર્સીસમાં પ્રોફેસર તરીકે કામ કરી રહ્યા છે. જે તેઓ મેન્શન નથી કરી રહ્યા તે પણ મારે મેન્શન કરવું છે કે ખાસ પ્રેગ્નન્ટ લેડીઝ સાથે યોગનું ખૂબ મોટું કામ કરી રહ્યા છે અને જે આપણી ફ્યુચર જનરેશન્સ ને સ્ટ્રેન્થ અને સ્ટ્રોંગ બનાવવાની, જેનેટિકલી સ્ટ્રોંગ બનાવવાની વાત છે, તે આ દ્વારા થઈ શકશે. ડૉક્ટર કોશાબેન મંગુ.
ફરી એક વખત હવે હું આજના દિવસને અનુસંધાને વાત કરીશ. જેમ હમણાં આપણી સામે યોગ એક્સપર્ટ અને જીમ એક્સપર્ટે પોતપોતાની વાત રજૂ કરી, હવે હું એનો સાર તમને એક આયુર્વેદ ડૉક્ટર તરીકે કહું છું. જેમ મારી પુસ્તિકામાં મેઇન આધાર છે પ્રતિકાર શક્તિ, તમારી રેઝિસ્ટન્સ પાવર અથવા ઇમ્યુનિટી પાવર, એવી જ રીતે દરેકની શરીરની પ્રકૃતિ અને શક્તિ અલગ અલગ હોય છે. તમારે શું કરવું છે એના માટે તમે જે તે એક્સપર્ટને મળો, એની સલાહ લો, તમારા શરીર માટે શું અનુકૂળ છે એ જાણી અને એના માર્ગદર્શન હેઠળ જ કરો. નંબર 1.
નંબર 2, જે પણ તમે કરો છો એ સતત એનો અભ્યાસ કરો. 2 દિવસ કરીને છોડી દીધું, 3 દિવસ કરીને છોડી દીધું, 15 દિવસ કર્યા, મહિનો કર્યો પછી છોડી દીધું, એવું નહીં. તમે જીમમાં જાઓ કે યોગ ક્લાસમાં જાઓ, તમે 1 અવર ત્યાં ટાઈમ આપો છો. Once you leave the class, તમે ઘરે 10-15 મિનિટ તો એની પ્રેક્ટિસ ચાલુ રાખો ને રાખો છો. શા માટે કે દિવાળીની સફાઈ કર્યા પછી શું આપણે રોજ ઘર સાફ નથી કરતા? Same way, make it a habit. જો એ વસ્તુની તમને હેબિટ નહીં હોય તો શરીર એક મશીન જેવું છે, એને તમે વર્કિંગ નહીં રાખો તો ધીમે ધીમે કટાવા લાગશે. એને વર્કિંગમાં રાખવા માટે થઈને આ વસ્તુ જરૂરી છે. બીજું, સોરી, ત્રીજું, તમે જે પણ કંઈ કરો છો એમાં ક્યારેય બીજી વ્યક્તિ સાથે સરખામણી ન કરો. મારી બેનપણી જીમ જાય છે માટે હું જીમ જાઉં? નહીં. મારા મમ્મી યોગમાં જાય છે માટે હું યોગમાં જાઉં? નહીં. તમને શું કરવું છે? તમને જે કરવું છે એ જ સમજી અને આગળ જાઓ. એથ્લેટ્સ માટે, પછી પ્લેયર્સ માટે, એ લોકો માટે જીમ વધુ સારા છે. યંગ ગર્લ્સ માટે જીમ વધુ સારા છે. જેમ એજ તમારી વધે છે એમ તમારા માટે યોગ વધુ સારા છે. ફોર એક્ઝામ્પલ, બંને જ વસ્તુ પોતપોતાની જગ્યાએ બેસ્ટ છે, પણ આપણે એસી અત્યારે ચલાવીએ છીએ, ડિસેમ્બરમાં ચલાવશું? સેમ વે, અત્યારે આપણે બધા બ્લેન્કેટ ઉપર ચડાવી દીધા છે, જેવું નવેમ્બર આવશે એટલે ફટાફટ બધા બહાર આવી જશે. એ જ રીતે જીમ અથવા યોગ તમારી ફિઝિકલ કેપેસિટી, તમારી મતલબ કે તમારી શરીરની ક્ષમતા, તમારી ઉંમર, તમારી જરૂરિયાત, એ બધાને ધ્યાનમાં રાખી જે તે એક્સપર્ટના માર્ગદર્શન હેઠળ કરવું. મહેરબાની કરીને સીધા વિડીયો જોઈને કોઈ અખતરા કરવા નહીં. Either it is yoga or gym, કારણ કે જગતમાં ઈશ્વર સિવાય કોઈ વસ્તુ એવી